શિક્ષણ મેળવવું એ દરેક વિદ્યાર્થીનો મૂળભૂત અધિકાર છે, પરંતુ આ શિક્ષણ મેળવવા માટે યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકની પણ જરૂર રહે છે. ત્યારે રાજ્યમાં એવી અનેક શાળાઓ છે જ્યાં માત્ર એક જ શિક્ષક ફરજ બજાવે છે. તો સૌથી મોટા જિલ્લા કચ્છમાં પણ હાલમાં શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. કચ્છમાં મોટાભાગના દરેક તાલુકામાં પ્રાથમિક શિક્ષકોની વર્ષોથી ચાલી આવતી ઘટની સમસ્યાના કારણે વિદ્યાર્થીઓના ભાવિ સામે દર વર્ષે પ્રશ્નાર્થ થતો હોય છે. કચ્છમાં કુલ એક હજાર છસો છાસઠ જેટલી પ્રાથમિક શાળાઓ છે, જેમાં પ્રાથમિક વિભાગમાં નવ હજાર ચારસો નવ્વાણું શિક્ષકોનું મહેકમ છે. તો હાલની પરિસ્થિતિ મુજબ જિલ્લાની શાળામાં આઠ હજાર ચારસો પાંચ શિક્ષકો જ ફરજ બજાવે છે, જે મુજબ જિલ્લામાં એક હજાર ચોરાણું શિક્ષકોની ઘટ છે. શિક્ષકોની ઘટ સામે કચ્છ જિલ્લામાં જ્ઞાન સહાયકોની નિમણૂકો કરીને હાલે શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. વિદ્યાર્થીઓના અભ્યાસને અસર ન થાય તે માટે શિક્ષણ વિભાગ યોગ્ય પગલાં લઈ રહી હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
મને કચ્છ જિલ્લાની જાહેર જનતાને Chanchal ન્યૂઝના માધ્યમથી કહેતા અત્યંત આનંદ થાય છે કે આજે કુલ મંજૂર મહેકમ નવ હજાર ચારસો ને નવ્વાણું છે, એની સામે આજે આઠ હજાર ચારસો ને પાંચ એટલે કે આશરે લગભગ લગભગ નેવું ટકા ગુરુજનો આપણા ફિલ્ડમાં કામ કરી રહ્યા છે. સામે એક હજાર અને ચોરાણું એટલે આપણે ત્યાં દસથી અગિયાર ટકા જેટલી ઘટ છે. અને એના માટે માન્ય સરકારશ્રીના માર્ગદર્શન મુજબ, શિક્ષણ વિભાગ અને વડી કચેરીના માર્ગદર્શન મુજબ અમે વખતો વખત જે પ્રકારે જ્ઞાન સહાયકની પ્રથમ તબક્કા અને બીજા તબક્કામાં તબક્કામાં ભરતી કરી છે અને એ રીતે આપણને કચ્છ જિલ્લાને લગભગ હજારેક જેટલા જ્ઞાન સહાયક પણ પ્રાપ્ત થયા છે. તો આ રીતે અત્યારે હાલ આપણે કચ્છ જિલ્લાની જે આપણી સોળસો ને છાસઠ જેટલી જે પ્રાથમિક શાળાઓ છે એની અંદર સુચારુ રીતે વિદ્યાર્થીઓના અભ્યાસને કોઈ અસર ના થાય એ રીતે આગળ વધી રહ્યા છે. આગામી સમયની અંદર નામદાર ગુજરાત સરકાર અને અમારી વડી કચેરી, માન્ય પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરીના માર્ગદર્શન નીચે જે પ્રમાણે અમને સૂચના મળશે એ પ્રમાણે અમે આગળ વધીશું. પરંતુ જ્યારે હું છેલ્લા એકાદ સવા મહિનાથી આ જવાબદારી સંભાળું છું ત્યારે કચ્છ જિલ્લાની જાહેર જનતાને અને તમામ વાલીઓને જણાવતા મને આનંદ થાય છે કે આપણા ઘરની અંદર દાખલા તરીકે પાંચ સભ્યો હોય અને એકાદ સભ્ય બહાર જાય તો આપણે ચાર સભ્યોથી પણ સરસ મજાનું ઘર સરસ રીતે ચલાવીએ છીએ. એ રીતે જે ગુરુજનો કચ્છ જિલ્લાની સેવામાં પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ અહીં ખર્ચી નાખ્યા છે અને એમને કુદરતી જે તે એમની લાંબી સર્વિસ પછી જ્યારે એમના પોતાના વતનમાં એમના સંતાનો પણ જ્યારે મોટા થયા હોય, સામાજિક જવાબદારી હોય, ત્યારે સરકારશ્રીના નિયમ અનુસાર જ્યારે એમને પોતાના વતનમાં જવાની તક મળી છે, ત્યારે હું આજની તારીખે નમ્રપણે સ્વીકારું છું કે આપણે સરેરાશ દસથી અગિયાર ટકા ઘટ છે. પરંતુ મને વિશ્વાસ છે કે અમારા જે અહીંયા ડાયનેમિક રીતે જે ગુરુજનો, સારસ્વત ભાઈઓ બહેનો કામ કરી રહ્યા છે એ ખૂબ સુંદર રીતે પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. અને એટલે માન્ય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને તમામ પદાધિકારીશ્રીઓના માર્ગદર્શન નીચે અમે કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષણની અંદર અમારા તમામ ટીપીઓશ્રી, તમામ બીઆરસી કોર્ડિનેટર, તમામ સીઆરસી કોર્ડિનેટર, તમામ ગૃપાચાર્યશ્રીઓ, તમામ મુખ્ય શિક્ષકશ્રીઓ અને અમારા સારસ્વત ભાઈઓ બહેનોની મદદથી ખૂબ સુંદર રીતે અમે આગળ વધી રહ્યા છીએ.